જય દશામાં, જય દશામાં, જય જય દશામાં.
જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
લાખ લાખ દીવડાની આરતી ઉતારો.
લાખ લાખ દીવડાની આરતી ઉતારું.
હે દશામાં, મારે આંગણે પધારજો.
હે દશામાં, મારે આંગણે પધારજો.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
દુઃખના ડુંગરાને મારી દૂર તું કરતી.
દુઃખના ડુંગરાને મારી દૂર તું કરતી.
તારી ધરતીને માં તું પલ પલ ધરતી.
તારી ધરતીને મારી પલ પલ ધરતી.
દુઃખના ડુંગરાને માં દૂર તું કરતી.
દુઃખના ડુંગરાને માં દૂર તું કરતી.
તારી ધરતીને માં તું પલ પલ ધરતી.
તારી ધરતીને મારી પલ પલ ધરતી.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જે કોઈ માડી તારા વ્રત તપ કરશે,
કોઈ મારી તારા વ્રત પૂજન કરશે,
જે કોઈ માડી તારા વ્રત તપ કરશે,
જે કોઈ મારી તારા વ્રત તપ કરશે,
અન્નદાનથી તું માડી ભંડાર ભરશે,
અન્ય ધનથી રે મારી ભંડાર ભરશે,
અન્નદાનથી માડી તું ભંડાર ભરશે.
અન્ન ધનથી માતું ભંડાર ભરશે.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
લાખ લાખ દીવડાની આરતી ઉતારો,
લાખ લાખ દીવડાની આરતી ઉતારું,
લાખ લાખ દીવડાની આરતી ઉતારો.
લાખ લાખ દીવડાની આરતી ઉતારું.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં.
જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. માત કી જય, દશા માત કી જય. ચાલુ ચાલુ કરે, ચાલુ. અત્યારે અમારો પાત્ર પૂરો થયો છે ધનરાજનો, અને અમે જો અહીંયા
અરે હા રાજા, તારી દીકરીની જાન રોકવા માંગતો હોય તો રોકી લે.
અત્યારે પાછો પાત્ર. અરે શું બોલી રહ્યા છો યોગીરાજ?
તારા જમાઈનું 4 દિવસ પછી તારા જમાઈનું મોત
ત્રીજી પાલી છે.
હિતા કાગળિયું નાખતો જાય.
અરે હા રાજન,
બીજો દોઢ લાય તો લે. એક પાલી કહી દીધી.
તારી દીકરીને બચાવવા માંગતો હોય તો બચાવી લે. તારી જ દીકરી તારી સામે વિધવા થઈને ઊભી રહી છે.
રાજા, ચા પીવો હે રાજા?
આ ત્રીજી પાલી.
અરે હા રાજન, હજી તને હું કહું છું કે તારી દીકરીનો જીવ બચાવવા માંગતો હોય તો જાનને પાછી વાળી લે.
આ ત્રીજી પાલી છે, કારણ કે ચા મારી રાણી અને હું એનો બંધાણી. એટલે વિડીયો જોવો.
તારી દીકરી તારી
મગના બાટલા ફાડ નાખો, તમારે ચા પીવી, મારે બહાર ના ખાધી એટલે.
ઓલી પાછી ઓલામાં ઘડી આવે ને.
ધનરાજ.
અરે
હા, આ પેલા.
ધનરાજ, તમારો અવાજ નહીં નીકળે.
4 દિવસ પછી.
તારી એને તારો સીન છે.
અરે નહીં યોગીરાજ, નહીં. વિધવા શબ્દ સાંભળીને હું કંપી ઉઠું છું.
ના ભાઈ ના, એ કરી જ નથી.
એ કડી જ નહીં. એ કડી હવે પછી છેલ્લે.
નાટક કરવામાં ઘડિયું ભૂલી ગયો. યાત્રામાં ને યાત્રામાં.
તારી દીકરીને બચાવવા માંગતો તો માન બચાવી લે. પછી તારી દીકરી વિધવા થઈને ઊભી રહેશે.
4 દિવસ ના.
હા.
4 દિવસ પછી તારા જમાઈનું મોત થવાનું છે અને તારી દીકરી તારી સામે વિધવા થઈને ઊભી રહેશે ત્યારે?
અરે નહીં યોગીરાજ, વિધવા શબ્દ સાંભળીને હું કંપી ઉઠું છું.
તો પછી જા, અત્યારે જ જાન રોકી લે.
ભલેથી. હાલો આશા.
આશા આશા ભરાણે અમે એ ગાતું રહેવાનું ઘડીક થાય.
મેં બધું જ સાંભળી લીધું છે પિતાજી.
અરે પેલા તારે જઈને કહેવાનું પિતાજી.
અરે પિતાજી.
પછી ધનરાજ કે આશા.
અરે આશા.
હવે બોલવાનું ચાલુ.
મેં બધું જ સાંભળી લીધું છે પિતાજી.
અરે આશા.
એલા એને બોલવા તો દે.
અરે મેં બધું જ સાંભળી લીધું છે પિતાજી.
હું એ ખબર ઓલી ફૂદડીનું.
લગ્નનું પાનેતર એક જ વાર પહેરે. લગ્નનું પાનેતર એક જ વાર પહેરાય છે અને સ્વામીનો શણગાર એક જ વાર. લગ્નનું પાનેતર એક જ વાર ઓઢાય છે અને સ્વામીનો શણગાર એક જ વાર પહેરાય છે. અને મેં અમરના નામની ચુંદડી પણ ઓઢી લીધી છે અને એના નામની મેં મારા અંગમાં પીટી પણ છોડી દીધી છે અને આ તો નહીં સુધરે.
ખાઈ આમ આમ કરતો.
લગ્ન મંડપમાં જ મરી ગઈ.
મરવાની નો આવે, પેલા વિદાય ની આવે.
તાકી ના ને કોઈ કોઈ તાકી ના ને તો?
રાજકુંવરી તો લગ્ન
ના ના ના.
હા?
ના, કોઈ નહીં.
વિદાય થઈ ત્યાં જ મરી ગઈ.
તો ઉતારું.
રાજકુંવરી તો લગ્નમાં વિદાય થઈને ત્યાં જ મરી ગઈ.
હાલો, તો આપણે હવે કલ્પેશભાઈનો દશામાના ખેલમાં ચંદ્રનો સીન આવ્યો છે, તો તમે જોઈ શકો છો. અને ગમે ને ટ્રેનિંગ ચાલુ છે, ગમે તો લાઈક, આમ તો પછી કશી લાઈકનું બધું કા વિડીયોને ધક્કો મારવાનું બધું પછી કહીશ.
ભાભી કહીને બોલાવો.
સાચી વાત છે.
હા?
હા.
પછી કહીશું. હાલો, આપણે છે આપણી હારે શું નામ તમારું?
હિતેશ.
હિતેશભાઈ છે. તો હાલો જોવો કલ્પેશભાઈનો પાત્ર ચંદ્રાબેન.
લગ્ન મંડપમાં રાજપુરની વિદ્યા થઈને ત્યાં જ મરી ગઈ અને
આવું કંઈક કરે છે ને આમ.
પિયરને માયા ભૂલી જાય.
કલ્પેશભાઈએ તમે જોઈ શકો છો કે ફેંકી ચડ્ડો કહેવામાં આવે છે આને.
અને એમાં તબલા વાળા શું કરે? તબલા વાળા.
અને એમની પાછળ તમે જોઈ શકો છો કે સિકેરેટી ભાઈ તબલાવાળા. અને આપણે આ આનું નામ મંજીરાવાળા.
આમાં તો આંખું જ દેખાય. અને આમાં તો આંખું જ દેખાય.
જો સિકેરેટી ભાઈનો શું પાત્ર છે? શું પાત્ર છે સિકેરેટી ભાઈનો?
જાલંધર.
તારી મને દશામાના ખેલમાં
ચલો.
દુર્જનસિંહ.
દુર્જનસિંહ.
દુર્જનસિંહ, સિક્યોરિટી ભાઈનો દુર્જનસિંહનો પાત્ર છે.
અને આ મોટા ભાઈ મોબાઈલ ચલાવે છે.
ના ના, જો કલ્પેશભાઈને મોજ આવી જાય તો એ પાછા દોકડ ફફડાવા માંડ્યા છે, જોઈ શકો છો. જો કલ્પેશભાઈને મોજ આવી તો દોકડ ફફડાવે છે અને હાલમાં એ સાયલા પેટી શીખવા જાય છે.
શીખવા જાય છે.
અને દોકડ પણ ત્યારે ફફડાવે છે.
સાચી વાત.
જોઈ શકો છો. અને જો એમના સામે બેઠા એ આપણા
એમાં આખું જ દેખાય છે.
શું કહેવાય એમને, કાળુભાઈ કે સંજયભાઈ?
ના, સંજયભાઈ, સંજયભાઈ.
સંજયભાઈ, હા, આપણા સંજયભાઈ એમના સામે એ આપણા પ્રેમાભાઈના છોકરા છે.
બેઠા ઈ કોણ છે? ગોપાલભાઈ.
ગોપાલ.
અને
આ એમના આપણે મેં આપણે વાત કરીને કે ઓલા દોકડ ફફડાવે કલ્પેશભાઈ, આ એમના ભાઈ છે સંજય.
મોટા ભાઈ.
સંજયભાઈ ના, વચ્ચે વચ્ચે.
એટલે જ.
મોટા ભાઈનું નામ તો ખારસિંહભાઈ, એટલે ખારસિંહ નહીં, વરસિંહભાઈ છે.
હરસિંહભાઈ, હરસિંહભાઈ.
હા, એ કલ્પેશભાઈ આવી જાય, એમનો મગજ થયો છે. બંધ
મગજ ગયો છે. બંધ કર દો, બંધ કર દો, બંધ કર દો.